કાંકરેજના થરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનેલ ધરફોડ ચોરીના વણ શોધાયેલા ગુના શોધી ચોરીમાં ગયેલ દાગીના તથા રોકડ રકમ તથા મોબાઈલ ફોન મળી કિંમત 20,800 સાથે બે ઇસમોને પકડી પાડતી LCB Palanpur. Kankrej તાલુકાના વેપારી મથક થરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વણ શોધાયેલા ધરફોડ ચોરીના બનાવ બનેલ હોય, આ બનાવ અનુસંધાને LCB police સ્ટાફના માણસો સાથે થરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં તથા આજુબાજુના વિસ્તારોમાં ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન સોર્સના આધારે વોચ તપાસમાં હતી. એ દરમિયાન થરા મુકામેથી આ કામાર્થ ચોરીમાં ગયેલ ચાંદીની તોડી નંગ 2 તથા રોકડ રકમ કિંમત રૂપિયા 3500 તથા મોબાઈલ ફોન નંગ 1 કિંમત રૂપિયા 5000 મળી કુલ 20,800નો મુદ્દામાલ મળી આવેલ છે, જે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા કલમ 106 મુજબ કબજે કરી તથા મળી આવેલ ઈસમો પ્રકાશજી ગોપાલજી ઠાકોર, ઉંમર વર્ષ 21, રહેવાસી થરા ઇન્દિરાનગર, તાલુકો કાંકરેજ તથા ભરતભાઈ સંગ્રામભાઈ ઠાકોર, ઉંમર વર્ષ 21, રહેવાસી દેલવાડા ફાટક, તાલુકો દિયોદરવાળાઓને ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા કલમ 35(1)(e) મુજબ અટક કરી આગળની તપાસ કાર્યવાહી શરૂ થરા પોલીસ સ્ટેશન સોંપવામાં આવેલ છે. રિપોર્ટર ભગવાન રાયગોર, કાંકરેજ.